કચ્છમાં વધતા તાપમાનને લઈ સાવચેતી બાબતે સિવિલ સર્જન દ્વારા માહિતી આપવામાં આવી.
કરણભાઈ, આપની વાત બિલકુલ સાચી છે કે ગરમીનો જે પારો છે એ ખૂબ જ ફ્લક્ચ્યુએટ થઈ રહ્યો છે અને સામાન્ય રીતે જે મે કે જૂન મહિનામાં જે ગરમી જોવા મળતી તેની બદલે માર્ચ અને એપ્રિલ મહિનામાં જ ગરમીનું વિશેષ પ્રમાણ જોવા મળે છે. અને આઈએમડીની પણ આગાહી છે વેધર ફોરકાસ્ટની કે કદાચ શક્ય છે કે ગરમીનો પારો ડે બાય ડે વધે. અને આપણે જાણીએ છીએ તે મુજબ કચ્છ એક એવો વિષમ આબોહવા ધરાવતો પ્રદેશ છે કે અહીં બપોરના ભાગમાં, ખાસ કરીને બપોરના બાર વાગ્યાથી કરી અને સાંજના ચાર વાગ્યા દરમિયાન એકદમ ગરમ લૂ વાતી હોય છે. અને આ જે ગરમી જે છે એનો પારો એ સાડત્રીસ ડિગ્રી કે ચાલીસ ડિગ્રી કે એકતાલીસ ડિગ્રી હોઈ શકે છે, પણ જે અનુભવાય છે એ ગરમી ખૂબ જ વિશેષ પ્રમાણમાં અનુભવાય છે. અને ખાસ કરીને જે નાના બાળકો છે, ગર્ભવતી સ્ત્રીઓ છે, મોટી ઉંમરના વ્યક્તિઓ છે અને જે શ્રમજીવી વર્ગ જે છે, જે કામ કરતા હોય છે, પુલનું કામ કરે કે અન્ય જે બિલ્ડિંગો બનાવતા હોય છે વગેરે, તો તે લોકોએ માથા ઉપર ટોપી પહેરવી જોઈએ, તેમજ વચ્ચે થોડોક સમય આશ્રય લેવો જોઈએ અને આરામ કરવો જોઈએ. પાણી ખૂબ જ પુષ્કળ પીવું જોઈએ, છાશ પણ પીવી જોઈએ. બની શકે તો ઓઆરએસનું પાણી, જે ઓઆરએસના પડીકા નજીકની હોસ્પિટલોમાં, સરકારી હોસ્પિટલોમાં ઉપલબ્ધ હોય છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલોમાં પણ ઉપલબ્ધ હોય છે. અને અમોને ઉપરથી સૂચના પણ આપવામાં આવી છે એડિશનલ ડાયરેક્ટર પબ્લિક હેલ્થ દ્વારા પણ કે હીટવેવ એક્શન પ્લાન, કે જેના nodal officer doctor R R Phulmali સાહેબ છે, સીડીએચઓ સાહેબ, અને જે ગાઈડલાઇન્સ પ્રમાણે અમોને સૂચના પણ આપવામાં આવી છે. એ રીતે અમોએ ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ લેવલે અલાયદા બેડ બેડ્સની પણ વ્યવસ્થા કરી છે, જેથી કરી અને જે અતિશય જેને ગરમી લાગી જાય, જેને લૂ કે સનસ્ટ્રોક કે હીટ સ્ટ્રોક કહેવાય છે, આવી પરિસ્થિતિમાં દર્દીને ઘણીવાર બેબાકળા બની જતા હોય છે, દર્દી સ્થળકાળનું ભાન ભૂલી જતા હોય છે, તેઓને પેટમાં દુખાવો થાય છે, ઉલટી થાય છે, ચક્કર ખાઈને પડી જતા હોય છે. તો આવા સમયમાં તાત્કાલિક તેઓને લીંબુનું શરબત, ઓઆરએસનું પાણી પીવડાવી જવું જોઈએ, તેમના વસ્ત્રો ઢીલા કરી દેવા જોઈએ અને જ્યાં હોય ત્યાં તેઓએ વૃક્ષનો છા છાંયો તો તે એવી જગ્યાએ થોડીક વાર માટે બેસવું જોઈએ.
અને ટાળી શકાય એવું કાર્ય હોય તો એમણે ટાળવું જોઈએ. કારણ વગર ઘરની બહાર નીકળવું જોઈએ નહીં. અને જે લોકો ખૂબ જ સેન્સિટિવ છે, જે લોકો સંવેદનશીલ છે, એવા ઘણા બધા જે દર્દીઓ છે તેઓને ચામડીના રોગો પણ થઈ શકતા હોય છે. ઘણાને આંખમાં પણ અસર થતી હોય છે આ એકદમ આ ગરમીની, તો તેવા દર્દીઓ પણ આ ગરમીમાં કારણ વગર ફરવું જોઈએ નહીં. ઘણા લોકોને માઇગ્રેન, એક પ્રકારનું આધાશીશી હેડેક, એ પ્રકારનું માથું દુખતું હોય છે, તો એવા દર્દીઓ પણ કારણ વગર ગરમીમાં ફરવું જોઈએ નહીં. તેમજ જે લોકો ડાયાબિટીસના દર્દીઓ છે, ઇન્સ્યુલિન લે છે, જેઓને ફ્રિકવન્ટ વારંવાર સુગર ઘટી જાય છે, હાઇપોગ્લાયસીમિયા થાય છે, તો એવા દર્દીઓને પણ આ ગરમીની અસર થવાની વધારે સંભાવના છે. અને જે લોકોને થાઇરોઇડ ડિસઓર્ડર છે, હાઇપરથાઇરોઇડિઝમ છે, તો તેવા દર્દીઓને પણ આ લોકો તેઓ પણ ગરમી સહન કરી શકતા નથી. આમ જે લોકોના શરીરનું જે બંધારણ છે, જેને તાસીર પણ કહેવામાં આવે છે, જે ગરમી સહન કરી શકતા નથી એવા દર્દીઓ કે આપણું જે શરીર છે એમાં તાપમાન સહન કરવા માટે સિસ્ટમ આવેલી છે, જે એક હાઇપોથેલામસ નામના મગજના વિભાગમાં આવી છે, થર્મોરેગ્યુલેટરી સિસ્ટમ. અને એ સિસ્ટમ છે એ સિસ્ટમ આપણે ઠંડી પણ સહન કરી શકે છે અને ગરમી પણ સહન કરી શકે છે. એ રીતે આપણા શરીરના તાપમાનમાં ફેરફાર થાય છે અને આપણે એનો ડિફેન્સ મિકેનિઝમના ભાગરૂપે આપણે સહન કરી શકીએ છીએ, જે દરેકે દરેક વ્યક્તિઓમાં અલગ અલગ હોય છે. જ્યારે એ માત્રા ગુમાવી દે, અર્થાત કે ગરમી જે છે એ ગરમી સહન કરવાની તેમની શક્તિ ઘટી જાય, તો પછી તેમના સૂર્યના તાપમાનની તેઓને સીધી અસર થાય છે અને તેઓ ચક્કર અનુભવે છે, ઉલટી ઉબકા અનુભવે છે, પેટમાં દુખાવો થાય છે, ઘણાને સમરમાં ડાયરિયા થાય છે, ખૂબ જ ઝાડા થઈ જતા હોય છે સમરને કારણે. તો અમુક પ્રકારના જે જંતુઓ છે કે બેક્ટેરિયા છે શિગેલા કરીને, એવા જંતુઓ એક્ટિવેટ થાય છે અને દર્દીને ઝાડા પણ થતા હોય છે. આમ બની શકે તો ફ્રિકવન્ટ લિક્વિડ લેવું જોઈએ, ઘરનો બનાવેલો બની શકે તો રસ લેવો જોઈએ, ફ્રૂટનો રસ લેવો જોઈએ, લીંબુ શરબત પીવું જોઈએ, નાળિયેરનું પાણી પીવું જોઈએ. અને જે લોકો ગરીબ છે, જે લોકો પાસે પંખા નથી, એસી નથી, તો એવા લોકોએ ખસની ટટી ઉપર પાણી લગાડવું જોઈએ બારી ઉપર. અને રૂમનું ટેમ્પરેચર કેમ ઓછું થાય, તાપમાન કેમ ઘટે, એની કુલિંગ ઇફેક્ટ માટેની વિવિધ જે પદ્ધતિઓ છે એ અપનાવવી જોઈએ અને સતત પાણી પીતા રહેવું જોઈએ અને ખૂબ જ હળવું પેટ રાખવું જોઈએ. ભારે તેલવાળો કે વાસી ખોરાક ખાવો જોઈએ નહીં.
તો આ ઘણી બધી ગાઈડલાઇન્સ છે, એ માર્ગદર્શક જે સિદ્ધાંતો જે છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા અને આરોગ્ય વિભાગ દ્વારા આ જે ડૂઝ એન્ડ ડોન્ટ્સ કે અતિશય ગરમી દરમિયાન શું કરવું અને શું ન કરવું એ પ્રકારનું અવારનવાર અમો દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવે છે અને અમારા તબીબી સેવાના અને આરોગ્યના કર્મચારીઓ પર દ્વારા પણ આ અંગે માર્ગદર્શન આપવામાં જ આવતું હોય છે. ખૂબ જ જો જે લોકોને બેભાન થઈ જતા હોય તેઓને હોસ્પિટલમાં લાવવામાં આવે છે અને તાત્કાલિક એ લોકોના શરીરમાં લોહીમાં સુગરનું પ્રમાણ, સોડિયમનું પ્રમાણ, પોટેશિયમનું પ્રમાણ જોવામાં આવે છે અને એ રીતે તાત્કાલિક તેઓની બાટલા ચડાવવામાં આવે છે અને સારવાર શરૂ કરવામાં આવે છે. તો મિત્રો, ગરમીમાં ખ્યાલ રાખવો જરૂરી છે અને ફરીને એક જ વાત કે કારણ વગર બહાર નીકળવું જોઈએ નહીં. બની શકે તો બહાર નીકળવાનું ટાળવું જોઈએ, ખાસ કરીને બપોરના બાર વાગ્યાથી કરી અને બપોરના ચાર વાગ્યા સુધી.